Hello family, કેમ છો? મોજમાં ને મોજમાં રહેવાનું. હું જોર જોરથી બોલીશ કેમ કે બહાર અવાજ આવી રહ્યું છે. એકચ્યુઅલી અમારી સોસાયટીમાં આજે હનુમાન દાદાની પ્રાણ પ્રતિષ્ઠા છે, જે મંદિર બનાવ્યું છે અમારી સોસાયટીમાં, બિલ્ડરે બનાવી દીધું હતું. તો એમાં હનુમાનજી હનુમાન દાદાની પ્રાણ પ્રતિષ્ઠા છે આજે. તો હું પણ નીચે જાઉં છું. પૂજાને બધું ચાલુ થઈ ગયું છે. જમણવારને હજી વાર છે, બે ટાઈમનું જમણવાર છે, પૂજા છે, ગરબા છે, દીવડા છે, ઘણી બધી વસ્તુઓ કરવાના છે. રંગોળી બંગોળી કરી છે.
બહુ સરસ.
હું તો ન જઈ શકી, પેલી સોસાયટીમાં રહેતી તો જતી કરાવતી, પણ હવે ચણિયાચોળીનું છે ને તો થોડું મારે
મારે જોડે, અરે અરે બાપુ, હું તો ભૂત જેવી લાગુ. હમણાં ચણિયા ચોલી પહેર્યા હતા ને નાઇટ ડ્રેસના ઉપર લિપસ્ટિક, ભૂત જેવી લાગે. આમ વાત કરું.
એકચ્યુઅલી અમે ચણિયા ચોળીના રીલ્સ બનાવતા હતા, તૈયાર થયા હતા. મેં તો ડ્રેસ ચેન્જ કરી એટલે મને તો સારું થઈ ગયું. અને નાઇટ સૂટ સાથે લિપસ્ટિક, ઓહો,
હા, મને ભૂત જેવી લાગે. હનુમાન દાદા મને જ ના ભગાઈ દે, ભૂત ભૂત ભગાવો.
ભૂત ભગાવ. ચલો વાંધો નહીં. આમ બી કળિયુગમાં છે ને હનુમાન દાદા બહુ કામમાં આવવાના છે. જે પ્રમાણે આ નવનો આંકડો ચાલે છે ને જે પણ મંગળની દશા ચાલે છે બધા ઉપર ને બધી પ્રોબ્લેમ્સ થઈ રહી છે. બે હજાર પચીસમાં કહે છે કે ઘણી બધી હજી પ્રોબ્લેમ્સ આવવાની છે. ઓલરેડી બહુ બધી આવી ગઈ છે ને બહુ બધી આવવાની બાકી છે. તો હનુમાન દાદા આપણને જય કષ્ટભંજન દેવ, જય કષ્ટભંજન દેવ બોલીએ ને તો એ આપણને પાર પાડી જ દે, બધી તકલીફોમાંથી પાર પાડી જ દે.
સાચી વાત છે,
તમે ગમે ત્યાં જાઓ, ગાડી ચાલુ કરો, બહાર જાઓ, ટ્રાવેલિંગમાં જાઓ, ગમે ત્યાં જાઓ, હનુમાન ચાલીસા વાંચી લેવાના કાં બોલી લેવાના કાં ચાલુ કરી દેવાના મોબાઈલમાં, અને જય કષ્ટભંજન દેવ હંમેશા બોલવાનું. તમારે કોઈ તકલીફ, કોઈ દુઃખ નહીં આવે ને આવવાનું હશે ને તો નાની મોટી વસ્તુ થઈને ટળી જશે.
સાચી વાત છે.
આ જો આ તો મારું આજનું જ્ઞાન, જ્ઞાન ઓફ the day હમણાં ચાલુ કર્યું છે નવું. તો ચાલો આપણે નીચે જઈએ, હું તમને લેતી જાઉં.
હા, સારું.
ચાલો આવી જાઓ. જમવા ટાઈમે આવશો બેન?
જમવા ટાઈમે આવીશ. હું બહુ થાકેલી.
ફાલ્ગુને નાવા ગયો છે હજી, ફાલ્ગુનને મોકલી દેજે નીચે.
મારી આજકાલ હા, આજકાલ મારી થોડી તબિયત ગડબડ રહે છે.
કામ બહુ છે ને એટલે પ્રેશર છે, એક બાજુ ઘરનું, એક બાજુ ઓફિસનું.
એકચુઅલી બંને બાજુ વધી ગયું છે એ પ્રોબ્લેમ. હવે થઈ જશે.
હા, વાંધો થઈ જશે, વાંધો નહીં, થોડા દિવસ જ છે. ચાલ તો ફાલ્ગુનને મોકલી દેજે તૈયાર કરાવી, નાવા ગયો છે હો ને, તૈયાર થઈ જાય એટલે મોકલી દે એને. હું જાઉં છું, બાય બાય.
Bye bye.
આ મારા જિંજરબેન ઢોળાયેલા છે. જિંજર, હું જાઉં છું, એને કોઈ ફરક નથી પડતો. બોલ, જાઓ જ્યાં જાવું હોય ને, હું તો આ બેઠી આરામ. એમાં શું છે, રિસાઈને બેઠી છે, ખબર છે તને? નહીં, સવારથી રિસાયેલી છે.
એને ખાવું હશે ખાવું.
એને પનીર ખાવું છે, કાલે રાતના ખવડાવ્યું હતું ને એટલે આજે પણ એને ખાવું છે.
ના ચાલે.
પોતાનું ફૂડ નથી ખાતી, કારણ કે એને ખવડાવી દે ને એકવાર પનીર, પછી એને જીદ ચાલુ થઈ જાય, થોડા દિવસ પછી ભૂલી જાય. એવા આજે અહીંયાથી મૂર્તિ ભગવાનની લઈને ગયા હતા.
મોઢું નહીં લાગે એ દિવસે આંખો વ્યક્તિ બંધ થઈ જશે ને ત્યારે ઘરના જેને તમે મોટા કર્યા છે ને એ તમારા એની આગળ શ્રી નથી લાગતું, કેવલ શ્રીફળ. શ્રી એટલે લક્ષ્મી.
દોસ્તો, હું થોડું શૂટ ના કરી શકી કેમ કે મારા મોબાઈલમાં બેટરી પતી ગઈ હતી. હવે હું જાઉં છું, થોડું શૂટ કરીને તમને બતાવું છું શું છે શું નહીં.
પયસામહિંગમ.
નીચેના.
ઓમ ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવા, ભદ્રં પશ્યેમાક્ષભિર્યજત્રાઃ.
મારી થાળી લેવાની કે નહીં? ચોખ્ખી લેજે. હા દોસ્તો, જમણવાર ચાલુ થઈ ગયું છે, પહેલાં જમી લઈએ. જમતા જમતા તમને પાછી મોડું વાત કરું એક સરસ બહુ. આ ભોજનિયા ભગત આવી ગયા ભોજન કરવા માટે. શું છે? મગ છે, પૂરી અને છાશ.
મસ્ત છે.
મેં જો મરચું બી લીધું છે, કાંદા ને બધું હતું, ફાલ્ગુને બી લઈ લીધું છે. ક્યાં બેસવું છે? શું અંદર બેસવું છે કે છાયામાં બેસીએ? ને આ પેલી બાજુ ચાલ. તો અમે જમવાનું લઈ લીધું છે. એકચ્યુઅલી હું એ વાત કરવાની હતી, જો મારા ગાલ પર છે ને પીઠી લાગેલી છે, હનુમાન દાદાને અમે પીઠી લગાડી અને હું સૌથી આગળ હતી, શૂટ કરતી હતી ને તો હું સૌથી આગળ ઊભી હતી ને હનુમાન દાદાને સાવ બાજુમાં હતી, એકદમ આમ હું ને હનુમાન દાદા એકદમ બાજુ બાજુમાં. <laughs> કેટલી અટેચમેન્ટ છે કષ્ટભંજન દેવ સાથે, જોયું?
બરાબર છે, બહુ જ
એક તો એકદમ આગળ ઊભી હતી, શૂટ કરતી હતી, ઉપરથી પીઠી સૌથી પહેલી આગળ હું ગઈ લગાવવા માટે.
બહુ જ સારું.
કારણ કે હું શૂટ ન કરી શકી, કારણ કે શૂટ કરવાવાળું કોઈ હતું નહીં. ક્રીમીને ફાલ્ગુન ઘરમાં હતા, શૂટ કરવાવાળું કોઈ હતું નહીં, એટલે પછી શૂટ ન કરી શકી. બાકી મારા ફોટો પાડો તો શૂટ કરવું હતું, પીઠી લગાડવાનું. ભગવાનને ગાલ ઉપર, પછી કપાળ ઉપર, પછી બે હાથમાં અને બે પગમાં લગાડી. બહુ સરસ, બહુ સારું લાગ્યું. બહુ સરસ પ્રોગ્રામ છે. અત્યારે જમવાનું લાઈટ છે અને સાંજે પણ છે. તો દોસ્તો, અમે અત્યારે બહાર જઈએ છીએ. એ સોસાયટીમાં તો પ્રસંગ ચાલુ છે, હનુમાન દાદાનું મૂર્તિ ની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ છે. બહુ સરસ પૂજા પાઠ ને બધું થયું છે. અત્યારે હવન હજી ચાલુ છે, કારણ કે બીડું હોમવાનું સાડા પાંચ છ વાગે હશે નહીં, પછી પાછું જમણવાર છે. અમારે થોડું કામ છે એટલે અમે નીકળી ગયા છીએ. અમારે બે ત્રણ પાર્સલ કરવાના છે મોટા ચણિયાચોળીના, એ કરવા માટે જઈએ છીએ. અને ક્રીમીબેન અમારે ચોટી છે મોબાઈલમાં, કેમ કે રીલ એડિટ કરે છે.
યસ,
હા, તો ચલો થોડા પાર્સલ બાર્સલ દઈને આવીએ. હું કહું ચલો આજે છુટ્ટી છે, બે ટાઈમ રસોઈની તો આટો બી મરાઈ જાય અને પાર્સલ બી થઈ જાય, તો જઈ આવીએ ને પછી સોસાયટી ભેગા થઈ જાય, કારણ કે મજા આવે છે ત્યાં બધાને, બધાની સાથે નવા નવા લોકો, નવી નવી સોસાયટી, નવું નવું વાતાવરણ, કા મજા આવે.
બરાબર છે. યસ, સાચી વાત છે.
કેટલું આપણી લાઈફમાં કેટલા ચેન્જીસ આવે છે કા વારે વારે.
સારું છે. હા, સાચી વાત છે.
બોરિંગ લાઈફ નહીં રહેતી ને?
સારું હોય ને એમ.
હા, સારું સારું કહેવાય. લાઈફને બોરિંગ નહીં કરવાની.
હા,
એન્ટરટેનમેન્ટ, એન્ટરટેનમેન્ટ એન્ડ એન્ટરટેનમેન્ટ. ચાલો, ચાલતું રહેશે આ બધું. તો રીમીબેન, મોડું થઈ ગયું છે આવામાં.
બહુ જ.
જમવાનું હશે કે નહીં, કે વાસણ સાફ કરવાનો વારો આવશે?
જમવાનું ના મળે. વાસણ જ સાફ કરવાના છે.
દોસ્તો, અમારી હાલત જોઈ લો કેવી થઈ ગઈ છે, થાકીને ટે થઈ ગયા છે એકદમ. અને જમવાનું અમારું, જો ધ્યાન રાખજે, જમવાનું અમારું રહી ગયું છે, તો અમે ઓર્ડર કરી દીધો છે તામજામમાંથી, જે અમારું ફેવરેટ છે.
એક જ થાળી ખાઈએ છીએ.
હા, પણ ફૂલ મંગાવીએ છીએ ને, થોડો ભાત બનાવી નાખશું અને થાળી મોટી મંગાવી છે.
લો, પાર્સલ આવી ગયું છે, ખોલો અને શાંતિથી ખાવા બેસી જાઓ. પહેલાં જિંજરને ટ્રીટ આપવી પડશે ને. ચલો જિંજર, ટ્રીટ આપું તને. અમે એકચ્યુઅલી જિંજરને બહુ દિવસ પછી આટલી બધી વાર ચાર પાંચ કલાક મૂકીને ગયા હતા, એટલે થોડી વધારે એક્સાઇટમેન્ટમાં આવી ગઈ છે અને નાચે છે, કૂદે છે. ચલો દોસ્તો, થાકી ગયા છે બહુ જ. આજે નીચે આટલું બધું ફંક્શન ને આ તેને બધું હતું, પછી રીલ્સ બનાવી, શોર્ટ્સ બનાવી, ઓર્ડર પૂરા કર્યા, કુરિયર કર્યા, તે બધું કર્યું, એટલે હવે થાકી ગયા છીએ. અને સોસાયટીમાં અમારે જમવાનું હતું, સાંજનું પણ હતું, પણ અમે ન જમવા પહોંચી શક્યા કેમ કે અમને લેટ થઈ ગયું. તો અમે પાર્સલ મંગાવી લીધું છે અને અમે હવે ખાઈ લઈએ છીએ. ચલો, હું તમને મળું નેક્સ્ટ વ્લોગમાં. ચાલો આવજો, tata, bye bye. Like, share, subscribe જરૂર કરી દેજો. જિંજર અટેન્શન લઈ રહી છે ફાલ્ગુનભાઈ પાસેથી. જિંજરબેનને વાલું વાલું મળી રહ્યું છે. ફાલ્ગુનભાઈ જિંજરબેનને વાલું વાલું કરી રહ્યા છે. હે, વાલું વાલું જોઈએ, વાલું વાલું જોઈએ. હા, બધા પાસેથી વાલું વાલું જોઈએ એને, બધા પાસેથી જોઈએ એને. અ ઢંગ.